રામ રામ.
રામ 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 રામ.
હું તમારું નામ?
જયસિંહભાઈ.
ગામ?
ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
તાલુકો ચુડા અને જિલ્લો સુરેન્દ્રનગર. તો આપણે તમારી વાડીમાં આપણે બ્લેક પાવર ને સોઇલ ટ્રેક્ટર્સ આપ્યું હતું.
હા,
આજ આ પાયે ચરીદી થઈ છે.
આ પાંચમો જમણ છે.
આ પાંચમો જમણ છે
હા, એમાં રિઝલ્ટ સારું છે.
અને બેમાં તમને કેટલો કામ ફેર લાગે છે?
પાયેલામાં રિઝલ્ટ સારું છે અને આમાં કોઈ જાતનો બગાડ નથી. સારું રિઝલ્ટ સારું છે દવાનું.
નગા ત્રણ તારીખ થઈ છે અને પહેલો મહિનો બે હજાર છવ્વીસ છે ને અત્યારે આપણે બધાને બહુ જીરા બગડે છે.
હા હા હા, બહુ ના સારું છે.
તમારામાં એવું કંઈ છે નહીં ને?
ના, કોઈ વસ્તુ નથી.
તો આપણે આ દવાને બીજાને ભલામણ કરી કરી શકાય ને?
હા, કરી શકાય.
આમ તમે તો ખુશ હો ને?
હા, આપણે ખુશ પછી હજી આપણે અહીંયા છંટકાવવાનો દવાનો કરવાનો.
હા, હજી આપણે પિયતમાં આપ્યું છે, હવે હાલે એવું થાય એટલે ફરી છંટકાવ દેવાનો છે.
હા હા, ફેર છંટકાવ દેવાની.
હા, એમાં ફંગી સ્ટોપ ને વાયરસ કંટ્રોલ અને ઓલ ક્રોપ એ ત્રણ છંટકાવમાં દેવાની છે.
હા હા, ત્રણ છંટકાવ દેવાની.
એ ધન્યવાદ.
ધન્યવાદ.